આ છે એ રાસબેરી કહેવામાં આવે છે અને આપણે આને ખેડૂતો છે એ પોપટા તરીકે ઓળખતા હોય છે, જેમાં અંદર ફળ છે એ બહાર જાળીદાર કોથળી હોય છે. તમે કદાચ તમારી ખેતરની વાડીએ શેઢે જોયા જ હશે. આના એવા 10 સિક્રેટ છે કે જે ખરેખર આપણે જાણતા નથી ને ખરેખર જાણવા જોઈએ. તો ડાયાબિટીસ માટે તો આ ખાસ ઉપયોગી છે. તો આપણે એક પછી એક ફાયદાની વાત કરીએ. પહેલા ફાયદાની વાત કરીએ તો લીવર માટેનું સુપર ટોનિક કહેવાય છે. એટલે કે આ છોડ છે એ લીવર માટે પ્રાકૃતિક ગિફ્ટ છે. ફેટી લીવર હોય કે લીવરની ગરમી હોય, સવારે ખાલી પેટ 5 પાનનો રસ ખૂબ જ ઉપયોગી છે. જીવનમાં જાદુ જેવી અસર કરે છે આ. બીજા ફાયદાની વાત કરીએ તો કે કિડની સ્ટોનને તોડનાર છે. એટલે કે આ 30 દિવસ આના પાનનો રસ પીવાથી મૂત્રાશયમાં રહેલી પથરીને એ તોડીને બહાર કાઢે છે. એટલે લોકો તે નેચરલ લિથોટ્રિપ્સી કહે છે. ત્રીજા ઉપાયની વાત કરીએ તો આ છે પેશાબમાં જે કોઈ લોકોને બળતરા થતી હોય તો એનો માટે પણ ખાસ ઉપયોગી છે. એના પાન છે અને ફૂલ એને ઉકાળી તેનું પાણી પીવા સ્ત્રીઓમાં જે પેશાબમાં બળતરા થતી હોય કે પેશાબ અટકીને આવતો હોય અથવા તો સફેદ પાણીનો કોઈ પ્રોબ્લેમ હોય તો એ બધું નિયંત્રણમાં થાય છે. ચોથા ઉપાયની વાત કરીએ, ડાયાબિટીસમાં નિયંત્રણ કરે છે. ખરેખર સવારે ખાલી પેટે 5 પાન ચાવવાથી બ્લડ શુગર ઝડપથી ઘટે છે અને આ છે એ શુદ્ધ પ્રાકૃતિક ઇન્સ્યુલિન છે. એટલે ડાયાબિટીસવાળા લોકોએ આનો ઉપયોગ કરવો જોઈએ. પાંચમા ઉપાયની વાત કરીએ તો ચામડી માટેનો ખૂબ જ ઉપયોગી છે. દાદર થઈ હોય, ખંજવાળ આવતી હોય, એક્ઝિમા હોય, તેનો રસ ચામડી પર લગાવવાથી તે ક્લિયર થાય છે. આને સ્કિન હીલર પણ કહેવાય. છઠ્ઠા ઉપાયની વાત કરીએ તો આધ્યાત્મિક રીતે પણ એનો ઉપયોગ છે. નકારાત્મક ઉર્જા છે એનો નાશ પણ કરે છે. જૂના તાંત્રિક ગ્રંથોમાં રાસબેરીના ફળને દોષ નાશક માનવામાં આવ્યું છે. ઘરમાં સૂકવીને રાખવાથી નકારાત્મકતા દૂર થાય છે એવું કહેવામાં આવે છે. સાતમા રહસ્યની વાત કરીએ તો પાચન માટે શક્તિશાળી છે. નાના બાળકોને અડધી ચમચી ફળનો રસ છે એ ભૂખ ન લાગતી હોય, અપચો રહેતો હોય, પેટની ગરમી હોય, આ બધુંને સુધારે છે. આઠમા રહસ્યમય ઉપાયની વાત કરીએ તો શરીરમાં ગરમીને ઉતારે. આ પાનને છે એ કુદરતી કુલન્ટ છે, એટલે કે acidity, heartburn, body heat બધામાં રાહત આપે છે. નવમા રહસ્યની વાત કરીએ તો હૃદય માટે લાભકારી છે. પાનનો 10 ml રસ બ્લડ પ્રેશર અને હાર્ટ બ્લોકેજને મદદરૂપ થતો કહેવાય છે. છેલ્લા અને દસમા રહસ્યની વાત કરીએ તો ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે પણ ઉપયોગી છે. આ છોડ એ શરીરને યુવાન રાખે છે અને વાયરલ બીમારીઓથી બચાવે છે.
આવો અમૂલ્ય છોડ છે એ આપણી આસપાસ તો મળી જાય, પરંતુ તેના રહસ્યો છે એ બધું બહુ ઓછાને ખબર હોય છે. હું TV Makwana, Green Healer Gujarat. આવા રહસ્યમય ને રહસ્યો માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.